કેરીની વાત આવે એટલે બધા લોકોને કેસર કેરી યાદ આવી જાય છે. આવનારા દિવસોમાં કેરીના શોખીનોને બારેમાસ કેરી ખાવા મળશે, નવાઈ લાગશે. હકીકત છે, દીતલા ગામમાં હરેશભાઈ અને રણજીતભાઈ ઝાલાએ તેમના આંબાના બગીચામાં પંચરત્ન કેરીની જાત વિકસાવી છે. અત્યારે બજારમાં કેરીની ધીમે ધીમે આવક શરૂ થઈ ગઈ છે અને લોકો કેરી ખાવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે કેરીની season પૂરી થયા બાદ વિકલ્પ રણજીતભાઈ ઝાલા અને હરેશભાઈએ શોધી કાઢ્યો છે. સાવરકુંડલા પાસે આવેલા દીતલા ગામના એક પ્રગતિશીલ ખેડૂતે કેસર કેરીનો વિકલ્પ શોધી કાઢ્યો છે. આ ઉપરાંત આ કેરી બારે માસ લોકોને ખાવા મળે તે માટે પંચરત્ન કેરીની જાત તેમના farm માં વિકસાવી છે. આ માટે તેઓ પાંચ વર્ષથી મહેનત કરી રહ્યા હતા અને આ વર્ષે તેમની મહેનત રંગ લાવી. હરેશભાઈના કેરીના farm માં દસથી પંદર જાતની અલગ અલગ કેરીની જાત જોવા મળે છે, પરંતુ રણજીતભાઈએ પંચરત્ન કેરીમાં વધારે રસ છે અને આ કેરી કેસર કેરી કરતાં પણ મીઠી છે તેવું તેમનું માનવું છે.
જે એ અમારી પાસે વેરાયટી તો ઘણી છે, દસથી બાર વેરાયટી છે નર્સરીની અંદર. એમાંને આ જે પંચરત્ન છે એ અમારે બચુ બાપા ઝાલા આજથી પંદર સત્તર વર્ષ પહેલાં એણે પોતાએ પ્રોડક્ટ કરેલું છે અને પોતા પોતાની ખોટા હોશથી તૈયાર કરેલી જાત છે. પંચરત્ન ખાવામાં બહુ સારી છે અને જે કેસર કેરી આવે એની રનિંગ એની હારે પણ આવે છે. એનો પાક અત્યારે જન્માષ્ટમીએ પડે છે અને બીજો પાક જે અત્યારનો નવો ફાલ છે એ દિવાળીએ પાક મળે છે અને એનો સ્વાદ અનેરો છે, બધી કેરી કરતાં અનેરો સ્વાદ છે.
બારે મહિને
અને ઝાડ માથે તમને બારે બાર મહિના કેરી જોવા મળશે અને બસુ બાપાએ ખાસ વેરાયટી તૈયાર કરેલી આ જાત છે અને લોકો દૂર દૂરથી બધા બહુ જોવા આવે છે, લેવા આવે છે, કલમો બનાવીએ છીએ, કલમો લેવા આવે છે.
લોકો દૂર દૂર
અને જે આનો સ્વાદ છે એ બધી કેરી કરતાં અનેરો અલગ છે.
બીજે ક્યાંય જોવા મળે.
અને બીજે કે જો આ પ્રોડક્શન અમારું છે, પછી બીજે કે આ પ્રોડક્શન છે છે નહીં.